હર હર મહાદેવ મિત્રો, નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં અને આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું કે દેહ છોડ્યા પછી આત્મા ક્યાં જાય છે. તો મિત્રો, ગરુડ પુરાણ અનુસાર જે મૃત્યુ પછી આત્માના વર્તનને સમજાવે છે. જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે બે યમદૂત તેને લેવા આવે છે અને વ્યક્તિના જીવનમાં જે કર્મો તે વ્યક્તિ કરે છે તે પ્રમાણે યમદૂત પોતાની સાથે લઈ જાય છે. મિત્રો, મરનાર વ્યક્તિ જો સજ્જન અને સદાચારી હોય તો તેના અવસાનથી કોઈ દુઃખી થતું નથી, પરંતુ જો તે દુષ્ટ હોય કે પછી ખૂબ જ પાપી હોય તો તેને દુઃખ સહન કરવું પડે છે. અને મિત્રો, ગરુડ પુરાણમાં એવું પણ જણાવવામાં આવ્યું છે અને એવો પણ ઉલ્લેખ છે કે મૃત્યુ પછી આત્માને યમદૂત દ્વારા 24 કલાક જ લઈ જવામાં આવે છે અને આ 24 કલાકમાં આત્માને તેમણે જે કાંઈ પણ પાપો કર્યા છે અને કેટલા તેમણે પુણ્ય કર્યા છે તે તમામનો હિસાબ બતાવવામાં આવે છે અને આ પછી આત્માને ફરીથી એ જ ઘરમાં છોડી દેવામાં આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક વિનંતી કરીશ કે તમને જો આવા જ વિડીયો સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો જે અધૂરો વિડીયો મૂક્યો છે ત્યાંથી જ, જ્યાં તેણે શરીર છોડ્યું હતું. આ પછી તે 13 દિવસ સુધી ત્યાં રહે છે. 13 દિવસ પછી તે ફરીથી યમલોકની યાત્રા કરે છે. પુરાણો અનુસાર જ્યારે પણ કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે અને આત્મા શરીર છોડીને પોતાની યાત્રા શરૂ કરે છે ત્યારે તેને 3 પ્રકારના માર્ગ મળે છે અને તે આત્મા કયા માર્ગ પર ચાલશે તે તેના કાર્યો પર જ આધાર રાખે છે. આ 3 માર્ગો છે અર્ચી માર્ગ, ધૂમ માર્ગ અને ઉત્પત્તિ વિનાશ માર્ગ. અર્ચી માર્ગ બ્રહ્મલોક અને દેવલોકની યાત્રા માટે જાય છે, જ્યારે ધૂમ માર્ગ તમને પિતૃલોકની યાત્રા માટે લઈ જાય છે અને ઉત્પત્તિ વિનાશ માર્ગ તમને નરકની યાત્રા માટે લઈ જાય છે. તો મિત્રો, આ હતી દેહ છોડ્યા પછી આપણા આત્માની શું દશા થાય છે, આપણા આત્મા સાથે કયા કયા કાર્યો થાય છે તે વિશેની માહિતી. આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવજો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.